દુનિયાભરના હિન્દુઓ માટે બે હજાર પચીસનું વર્ષ prayagraj ખાતેનો mahakumbh એ ઘણો મહત્વપૂર્ણ બનવાનો છે. આ mahakumbhમાં hindu achar sanhita પર અંતિમ મહોર લાગશે. ત્રણસો એકાવન વર્ષ બાદ આ આચાર સંહિતા બની અને તૈયાર થઈ છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. બે હજાર પચીસમાં prayagraj ખાતે mahakumbhનું આયોજન થવાનું છે. આ mahakumbhની અંદર hindu achar sanhita એ આખરી મહોર લાગશે. ત્રણસો એકાવન વર્ષ બાદ બનનારી આ આચાર સંહિતા એ ફરી એક વખત હિન્દુઓ માટે નિયમાવલી રજૂ કરશે. વિદ્વાનો પ્રમાણે સૌથી પહેલા મનુસ્મૃતિ, પછી પરાશર અને બાદમાં દેવલ સ્મૃતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ગત ત્રણસો એકાવન વર્ષોમાં સ્મૃતિઓનું નિર્માણ થઈ શક્યું નહોતું. કાશીની વિદ્વત પરિષદ દ્વારા તૈયાર આ આચાર સંહિતામાં મંદિરમાં બેસવા, પૂજાપાઠ કરવાથી લઈને લગ્ન અને વિવાહ લગતી તમામ સંસ્કારોની, સોળ સંસ્કારોની સામાન્ય નિયમાવલી બનાવવામાં આવી છે. તેમાં મહિલાઓને અશૌચાવસ્થાને બાદ કરતા વેદ અધ્યયન, યજ્ઞ કરવાની મંજૂરી પણ આપવામાં આવી છે. તેની સાથે રાત્રે વિવાહ સમારંભોની જગ્યાએ દિવસમાં લગ્નોને પ્રોત્સાહન આપવામાં આવશે. જણાવવામાં આવે છે કે mahakumbhમાં શંકરાચાર્ય અને મહામંડલેશ્વરની અંતિમ મહોર બાદ ધર્માચાર્યો દેશની જનતાને hindu achar sanhita અપનાવવા માટે આગ્રહ કરશે. કાશી વિદ્વત પરિષદના મહામંત્રી ડોક્ટર રામનારાયણ દ્વિવેદી આચાર્યએ hindu achar sanhita તૈયાર કરવાની પુષ્ટિ કરી છે. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે hindu achar sanhita એ ચાર વર્ષમાં દેશભરમાં સિત્તેર વિદ્વાનોની ટીમે તૈયાર કરી છે. કાશી વિદ્વત પરિષદે આ ટીમ બનાવી હતી. મળેલી જાણકારી પ્રમાણે આચાર સંહિતાને તૈયાર કરવા માટે કર્મ અને સ્મૃતિઓને આધાર બનાવવામાં આવ્યા છે. શ્રીમદ ભગવદ્ ગીતા, રામાયણ, મહાભારત, પુરાણોના અંશોને પણ તેમાં સમાવવામાં આવ્યા છે. તેના માટે મનુસ્મૃતિ, પરાશર સ્મૃતિ, દેવલ સ્મૃતિને પણ આધાર બનાવાયા છે. hindu achar sanhitaમાં વ્યક્તિના જીવનના સોળ સંસ્કારો અને મહત્વપૂર્ણ આયોજનો માટે સામાન્ય નિયમ બનાવવામાં આવ્યા છે. તેમાં જન્મદિવસનો સમારંભ જેવા જે આયોજનો છે એ આયોજનોમાં ભારતીય પરંપરાઓનું પાલન કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. તેમાં વિધવા વિવાહની વ્યવસ્થાને સામેલ કરવામાં આવી છે. તેની સાથે સમય પ્રમાણે ષોડશ સંસ્કારોને પણ સરળ બનાવવામાં આવ્યા છે. જેમ કે મૃત્યુ બાદ આપવામાં આવતા ભોજ માટે લઘુત્તમ સોળ લોકોની સંખ્યા નિર્ધારિત કરવામાં આવી છે. જણાવવામાં આવે છે, બે હજાર પચીસના mahakumbhમાં prayagraj ખાતે આ hindu achar sanhita ને અંતિમ મહોર લાગશે. નવી hindu achar sanhitaની નકલો દેશભરમાં વહેંચવામાં આવશે. પહેલા તબક્કામાં લગભગ એક લાખ નકલો મુદ્રિત કરવામાં આવશે અને તેની વહેંચણી કરવામાં આવશે.